શિનોરના કુકસ ગામમાં નર્મદા નિગમની માઇનોર કેનાલમાંથી નીલગાયનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શિનોરના કુકસ ગામેથી પસાર થતી નર્મદા નિગમની માઇનોર કેનાલમાં નીલગાય પડી ગઈ હતી, જે બાબતે એક ખેડૂતે શિનોર વન વિભાગને જાણ કરી હતી, જેથી વન વિભાગ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના વોલિયન્ટરો પહોંચી ગયા હતા અને તમામે ભેગા મળી કેનાલમાં ખાબકેલી નીલગાયને ભારે જહેમત બાદ બહાર કાઢી હતી.
મારી સાથે વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ કાર્યના કાર્યકર સંજયભાઈ ખત્રી છે અને સાથે શિનોર વન વિભાગના આરએફઓ દવે સાહેબ છે. અહીંયા અમને કુકસ ગામેથી રશ્મિનભાઈ પટેલે ટેલિફોનિક વાતમાં જણાવ્યું કે અમારી ગામ પાસેની નર્મદા કેનલમાં એક રોજ પડ્યું છે, જેને નીલગાય કહે છે, તેને બહાર કાઢવાનું છે. તો અમે તાત્કાલિક અહીંયા આવ્યા અને ભારે જહેમત ઉઠાવીને અમે એને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યું છે અને તેને વન વિભાગને સુપ્રત.